નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર, ખૂબ મહત્ત્વના મુદ્દા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા સામાન્ય લોકોની સાથે લાઈફની અંદર ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એમના માટે જે વિષયની અમે પસંદગી કરતા હોઈએ છીએ એ વિષય પણ એટલા જ મહત્ત્વના હોય છે. આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે તે આપણે એમ કહી શકાય કે દરેક ઘરની અંદર, દરેક પરિવારની અંદર આ સમસ્યા હાલમાં જોવા મળી રહી છે અને એ જે તકલીફ જે છે એ સીઝનલ ફ્લુ અથવા તો આપણે કહીએ કે ઠંડીની જ્યારે આ તબક્કો ચાલી રહ્યો છે ત્યારે દરેકના ઘરની અંદર ખાંસી, લાંબી ખાંસી, તાવ, શરદી, આ પ્રકારની જે તકલીફ જે છે એ દરેક ઘરની અંદર ઘણા બધા લોકોને સતાવી રહી છે. તો આજે આપણી પાસે છેલ્લા ઘણા દિવસથી દર્શક મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે આપણે સિઝનલ જે તકલીફ છે, ફ્લૂ છે, એ વિષય ઉપર જ વાતચીત કરીએ. તો દર્શક મિત્રોની આ માંગને ધ્યાનમાં લઈને આજે આપણે સિઝનલ ફ્લૂના ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આના જે આંકડા છે એ પણ ખૂબ મોટા આંકડા છે અને દરેક વ્યક્તિને સતાવતી આ તકલીફ છે. તકલીફ મોટી નથી, ખૂબ કોમન તકલીફ છે, પણ તકલીફ એવા પ્રકારની છે આ કે આપણી જે લાઈફ છે એને ખૂબ ડિસ્ટર્બ કરે છે. આપણા કામ જે કરવાની એક રીત આપણી પડી છે એને અસર કરી જાય છે. ખૂબ હેરાન થતા હોઈએ છીએ આપણે આ પ્રકારની આ જે તકલીફ છે. તો આજ ખૂબ મહત્ત્વની વિષય સીઝનલ ફ્લૂના વિષય ઉપર વાતચીત કરશું. સીઝનલ ફ્લૂ શું છે, એના કારણ શું રહેલા છે, એની લક્ષણ શું રહેલા છે અને જો આપણે આ તકલીફ એમ આપણે સામાન્ય ગણીએ છીએ, આ તકલીફ આપણને થઈ જાય તો આપણે કરવું શું જોઈએ, ડૉક્ટર પાસે આપણે ક્યારે જવું જોઈએ અને દવાના ઉપયોગ આપણે કઈ રીતે કરવા જોઈએ. આપણે જે એક ટેવ પડેલી છે, આપણી ટેન્ડન્સી કે આપણે ઘરની ચીજો ખૂબ ઉપયોગ કરતા હોઈએ છીએ, એને ટાળીને આપણે ડૉક્ટર પાસે યોગ્ય રીતે જવું જોઈએ. તો આ ઘણા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોના જવાબ મેળવવાના આજે આપણે પ્રયાસ કરશું અને આ તમામ મહત્ત્વના પ્રશ્નો, પ્રજાલક્ષી પ્રશ્નો ઉપર વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સેલ ઉપાધ્યાય, જે ફિઝિશિયન છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. હા સેલભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
બસ, કેમ છો ગોપાલભાઈ, મજામાં?
First class, first class. સેલભાઈ, હવે એક અભ્યાસ થઈ ગયો, વિશ્વ આરોગ્ય સંસ્થા WHOએ અભ્યાસ કર્યો હતો હમણાં થોડાક સમય પહેલાં. એમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર આ જે ફ્લૂ છે સિઝનલ, એના 1 અબજથી પણ વધુ લોકો દર વર્ષે અસરગ્રસ્ત થાય છે. 1 અબજ આંકડો કીધો, ખૂબ મોટો આંકડો. અને એમાં બી વાત અહીં અટકતી નથી. અભ્યાસમાં એવું પણ કીધું કે 50 લાખ લોકો ગંભીર માંદગીમાં જતા રહે છે આ તકલીફના કારણે. આ ગંભીર માંદગી એટલા માટે થાય કે આપણે જે બેદરકારી, આપણી ટેવ એક પડેલી છે અમારી, કોઈ પણ દવા જેમ તેમ લેવાની, એના કારણે આ તકલીફ વધી જતી હોય છે અને પછી બીજી બીમારી એના કારણે થતી હોય છે, એવું અભ્યાસમાં કીધું છે. તો શૈલભાઈ, આપ અમને સૌથી પહેલાં એ જણાવો કે આ સીઝનલ ફ્લૂ ખરેખર છે શું?
સીઝનલ ફ્લુ એટલે વાયરલ ઇન્ફેક્શન જે આપણે કહીએ, ઇન્ફ્લુએન્ઝા વાયરસ, ઇન્ફ્લુએન્ઝા નામનો એક વાયરસ છે જેના લીધે થતું એક વાયરલ ઇન્ફેક્શન છે.
હમ હમ હમ
એ એક વાયરલ ઇન્ફેક્શન છે જેના લીધે બેઝિકલી આ ઇન્ફ્લુએન્ઝા થાય છે અને આ ફ્લૂ થાય છે.
હમ
એ ઠંડીનો જે સિઝન હોય, એટલે આ જે ઠંડકનો સિઝન છે એમાં એ લોકો ગ્રો વધારે સારી રીતે કરી શકે.
હમ
એ લોકોનો જે ગ્રોથ હોય એ લોકોને આ સિઝન પર વધારે વ્યવસ્થિત મળતો હોય, એટલા માટે સિઝનલ એટલે બેઝિકલી એનું નામ જ સિઝનલ છે.
હમ હમ
કે દર વખતે આ વિન્ટર સિઝન એટલે આપણે જે શિયાળાનો સિઝન કહીએ ત્યારે જનરલી આપણા દેશમાં આ વસ્તુ વધારે જોવા મળે છે.
હમ હમ
આપણા દેશ કરતાં બી આપણા એરિયામાં વધારે.
હમ હા, સેલભાઈએ ખૂબ ઉપયોગી વાત કરી. આ સિઝનલ જે રીતે નામ છે એનું, એ પ્રકારે આની તકલીફ પણ છે સિઝન હિસાબે, એટલે કે આ ઠંડીની સિઝન જ્યારે ચાલે છે ત્યારે આ તકલીફ મોટાભાગના લોકોને સકંજામાં લેતી હોય છે. સેલભાઈ, એક જે પ્રશ્ન મારી પાસે આવ્યો છે એ સૌથી વારંવાર પૂછાયો છે અને પ્રશ્ન એ પૂછાયો છે કે તાવ અને લાંબી ખાંસી જે છે સામાન્ય લોકોને દરેક ઘરની અંદર આ તકલીફ અત્યારે થયેલી છે, તો આ જે તકલીફ થયેલી છે એ ઠંડા પવનોના કારણે થયેલી છે કે કોઈ બેક્ટેરિયાના કારણે થયેલી છે કે પછી પ્રદૂષણ પણ આના માટે જવાબદાર છે, એવો એક પ્રશ્ન મારી પાસે સૌથી વધારે પૂછાયો છે. આપના હિસાબે આ કયા કારણ આના લીધે વધારે છે?
એટલે જેમ તમે વાત કરી એ વાત બહુ સાચી છે. એ આ તમારું જે પોલ્યુશન, એક આપણે જે પ્રદૂષણ આપણે જે વધી રહ્યું છે, પ્રદૂષણના લીધે આ વસ્તુ થાય છે. એક બીજી આજે સિઝન જેમ અમે કીધું કે આ વાયરસ છે એક, એ વાયરલ ઇન્ફેક્શન જે સ્પ્રેડ થાય વધારે એના લીધે એક આ બે મહત્વની, સૌથી વધારે મહત્વની વસ્તુઓ છે જેના લીધે આ જે સીઝનલ ફ્લુ છે, જે શરદી ઉધરસનો જે ગાળો અત્યારના ચાલી રહ્યો છે એ એના લીધે ચાલી રહ્યો છે.
હમ હમ હમ
આ બે મેઇન કારણો છે, એક પોલ્યુશન અને બીજું તમારા વાયરલ ઇન્ફેક્શનના લીધે.
હમ સેલભાઈ, આપ અમને એ પણ જણાવો કે આ કોઈને સીઝનલ ફ્લૂની અસર થઈ ગઈ તો આ કેટલા દિવસ આપણને હેરાન કરે?
આ જનરલી પહેલાંના સમયમાં થોડું એવું હતું કે સીઝનલ ફ્લુ આમ 7-8 દિવસ સુધી રહેતો હતો, પણ અત્યારના જે હમણાં છેલ્લા 2-3 વર્ષ એટલે કોરોના પછીનો સમય જે જોયો છે એના પછી જનરલી 14થી 15 દિવસ સુધી આ તકલીફ ચાલુ રહે છે.
જેમ કે આ તકલીફ ચાલુ થઈ જાય સેલભાઈ, તો આપણે આ ગાળાની અંદર શું કરાય ખરેખર તો?
પહેલાં જો 3થી 4 દિવસની અંદર જો કદાચ થઈ જાય, તમને થોડા સામાન્ય સિમ્ટમ્સ આવે કે જે લક્ષણો દેખાય એના સીઝનલ ફ્લૂના, તેના માટે તમારે માત્ર ને માત્ર ઘરે નાશ લઈ શકો છો, બરાબર.
હમ હમ હમ
વિક્સ જે આપણે નોર્મલ ઉપયોગ કરીએ છીએ વિક્સનો ઉપયોગ કરી શકો છો. પણ જો 3-4 દિવસ પછી તમને લાગતું હોય કે લક્ષણો વધી રહ્યા છે તો તમારે 100% તમારા ડૉક્ટરને મુલાકાત કરવી જોઈએ.
હમ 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 આપના હિસાબે આ સીઝનલ ફ્લૂના લક્ષણ આપણે એકદમ અમે સમજીએ તો કઈ રીતે સમજીએ સેલભાઈ, કયા લક્ષણ એમાં દેખાઈ આવે?
સૌથી કોમન જે છે એ કોમન શરદી ઉધરસથી ચાલુ થાય, એટલે જે પહેલાં છીંકોથી ચાલુ થાય. સૌથી પહેલાં તો છીંકો ઘણી બધી આવે, નાકમાંથી પાણી આવે, ધીરે ધીરે ગળું છોલાઈ જાય, ગળાની અંદર લાલાશ થઈ જાય, થૂક ગળવી હોય તો બી દુખે, અને એના લીધે થઈને પછી ફેફડાને ઇન્ફેક્ટ કરે. એટલે બને એટલું જલ્દીથી જલ્દી તમારે તમારા ડૉક્ટરને મળવું જોઈએ આના માટે થઈને.
હમ હમ હા, સીઝનલ ફ્લુ નોર્મલ છે ખરું સેલભાઈ, આપ માનો છો નોર્મલ છે કે તકલીફ વધારે છે?
જો બે રીતે કે એક સિક્કાની બે પહેલું હોય એવી રીતની વસ્તુ છે આ પ્રશ્ન તમારો જે છે, એમાં એવી વસ્તુ થઈ શકે કે ઘણા બધા લોકો માટે સીઝનલ ફ્લુ બહુ નોર્મલ વસ્તુ છે, પણ કોઈ પેશન્ટ જેને અસ્થમા છે કે કોઈ ફેફડાની બીમારી છે તો એ લોકો માટે, કે ઉંમરલાયક વ્યક્તિ છે કે નાનું છોકરું છે, તો આ લોકોને આ વસ્તુ થાય તો એ લોકો માટે ઘણું ગંભીર થઈ શકે છે આગળ જતા.
હમ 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 સેલભાઈ, જેમ કે આ તકલીફ અત્યારે આ સિઝનની ચાલી રહી છે, આપના હિસાબે આ લોકો બાળકોને વધારે આ તકલીફ થઈ રહી છે કે આપણા લોકોને વધારે તકલીફ થઈ રહી છે?
આ તકલીફ નાના છોકરાઓમાં અને એલ્ડરલી એટલે બુઝુર્ગો, આપણે જે મોટા વ્યક્તિ, આપણા ઘરના જે મોટા વડીલો આપણે કહીએ, એ લોકોની અંદર વધારે જોવા મળે છે. પણ એવું નથી કે આપણી અંદર ઓછું, એ લોકોને થાય તો એ લોકોમાં સિમ્ટમ્સ વધારે ને એ લોકોને ઠીક થતાં થોડુંક વાર લાગે છે.
હમ હમ
જ્યારે આપણને લોકોને થાય તો આપણે લોકો ઠીક થવાની શક્યતા વધારે રાખીએ છીએ કે આપણે નોર્મલી ઠીક થઈ શકીએ, આપણે 5-7 દિવસ કે 10 દિવસની અંદર ઊભા થઈ જઈએ. પણ ઘણીવાર આ વસ્તુના લીધે નાના બાળકો કે મોટા વડીલો એ લોકોને ઠીક થતા થોડો સમય લાગે છે.
હમ હા સેલભાઈ, એક ડૉક્ટર તરીકે આપણા જે પેરેન્ટ્સ છે એ લોકોને આપ સલાહ શું આપશો? કેમ કે જે બાળકો હોય છે, આપણે જાણીએ છીએ બાળકો લાપરવાહ હોય છે, એ તોફાની પણ થોડાક હોય છે અને વાત જલ્દી માનતા નથી, આપણી રીતે પેરેન્ટ્સની વાત પણ જલ્દી માનતા નથી. તો પેરેન્ટ્સની આપ ડૉક્ટર તરીકે પેરેન્ટ્સને શું સલાહ આપશો, બાળકોને કઈ રીતે સચવાય આ સિઝનમાં?
બસ હું એવું માનું છું બને એટલા વધારે તમારે હાથ ધોવા જોઈએ આ સિઝનની અંદર એક, કારણ કે અને કોઈ જેને સીઝનલ ફ્લુ કે જેને આવી શરદી ઉધરસના લક્ષણ હોય એનાથી જેટલા તમે દૂર રહો કે તમારા છોકરાઓને દૂર રાખી શકો એ સૌથી વધારે કામની વસ્તુઓ છે.
હમ હમ
બીજી વસ્તુ કે આપણે અત્યારના જે લગ્ન સિઝનમાં જઈ રહ્યા છે, તો જે લગ્ન ચાલી રહ્યા છે, લગ્નની અંદર બી કોઈકને ને કોઈકને આપણે મળીએ, આપણે હાથ મિલાઈને એમને કહીએ કેમ છો, સારું છે, તો એ હાથ મિલાવવા કરતાં આપણે હાથ જોડીને કેમ છો કહીશું તો એ વધારે સારું રહેશે. કારણ કે આ જે ફ્લૂ છે એકબીજાને અડવાથી, છીકા છીકથી એ બધી વસ્તુઓથી વધારે જલ્દી સ્પ્રેડ થાય છે.
હમ સેલભાઈ, આપે જે
અને ઠંડકથી બી કવર.
હા, આપ વાત કરો, આપની પૂરી કરો.
હા, એટલે આ જે ઠંડક ને બધું બી છે એના લીધે બી આ વાયરસ, હું તમને જેમ કહું છું, એ ઠંડક આ અત્યારના સિઝન જ લગ્નોની ચાલી રહી છે, એટલે આપણે લગ્નોમાં જઈએ, બધાને મળીએ, ત્યાંનું ખાઈએ પીએ, એટલે એના લીધે બી આ બધી તકલીફ થવાની શક્યતા વધે છે.
સેલભાઈ, માનો કે આ તકલીફ જે છે, જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને થોડુંક એવું જાણવા મળ્યું કે આ માનો કે આપણા ઘરની અંદર કોઈને આ તકલીફ થઈ તો ઘરના બીજા બધા લોકો છે એ લોકોને પણ સકંજામાં લઈ લેશે ખરા?
100%, 100% લઈ લેશે.
કઈ કઈ રીતે?
જો તમારી ઇમ્યુનિટી થોડી ઘણી,
હા, આપની વાત પૂરી કરો.
હા, એટલે જો ઇમ્યુનિટી થોડી ઘણી બી ડાઉન હશે તો એ વસ્તુ તકલીફ આવશે, આવશે ને આપશે જ એમ.
હમ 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 હા, એક પ્રશ્ન એવો પણ છે કે વિટામિન સી જે છે એ સેલભાઈ આમાં મદદરૂપ બની શકે? કઈ રીતે મદદરૂપ બની શકે?
એટલે એવું હોય કે વિટામિન સી જો તમે પહેલેથી લેતા હો તો એ તમારી ઇમ્યુનિટી, જે મેં ઇમ્યુનિટીની વાત કરી, જો તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરી શકે અને સ્ટ્રોંગ કરે તો જે લક્ષણો છે એ લક્ષણો જે ખરાબ જેટલા થવાના હોય એના કરતાં થોડા ઓછા ખરાબ થશે.
હમ
પણ એવું નહીં થાય કે વિટામિન સી લેવાથી તમને સીઝનલ ફ્લુ થશે જ નહીં એમ, ઇન્ફેક્શન જ નહીં થાય. જો કોઈ એવું કહેતું હોય કે વિટામિન સી લેશો ને તમને ઇન્ફેક્શન નહીં થાય કે તો એ ખોટી વાત છે. એનાથી થાય ખરું, પણ જે સિમ્ટમ્સ હોય એ થોડા ઓછા, એટલે જે આપણે સિમ્ટમ્સ આપણે જે કહીએ લક્ષણો, એ લક્ષણો થોડા ઓછા એગ્રેસિવ થાય એમ.
હમ દર્શક મિત્રો, સેલભાઈ આપણને ખૂબ ઉપયોગી માહિતી સીઝનલ ફ્લુ અંગે આપી રહ્યા છે. ધ્યાનથી સાંભળવા જેવી છે, એટલા માટે કે આ સિઝન જે છે એ દરેક ઘરની અંદર તકલીફ કરી રહી છે અને હેરાન કરી રહી છે, એ પ્રકારની સ્થિતિ છે. હા સેલભાઈ, અમારી એક ટેવ પડેલી છે, દરેક બીમારીની અંદર, ગંભીર હોય કે નાનકડી બીમારી હોય, અમારી એક ટેવ હોય છે કે કોઈ પણ તકલીફ થાય તો આસપાસના વિસ્તારની અંદર મેડિકલ હોય છે ત્યાં જઈને આપણે સૂચન એ લોકોને કરી દેતા હોય છે કે માથું દુખે છે અથવા તાવની અસર થઈ ગઈ છે, અને એ લોકો જેમ તેમ દવા આપણને મેડિકલ સ્ટોરવાળા આપતા હોય છે. આ અમારી ટેન્ડન્સી જે છે એ બરોબર છે કે આ ચલાય એવું નહીં?
આમ હું સાચું કહું ને તો લોકોને એવું લાગશે કે ધંધો કરવા માટે ડૉક્ટર સાહેબ આવી વાત કરે છે, પણ એવું બિલકુલ નથી. આપણે જે આસપાસના મેડિકલ સ્ટોરમાંથી સીધી દવા લઈ લઈએ છીએ એનો સૌથી મેજર ડ્રોબેક એવો છે કે નાનામાં નાની કંઈ પણ વસ્તુ હોય તો એ પેશન્ટને કે દર્દીને જાણ કર્યા વગર એન્ટીબાયોટિક્સ આપી દે છે. એટલે જે એન્ટીબાયોટિક્સ આપી દે છે એના લીધે જ્યારે મારે એ એન્ટીબાયોટિક વાપરવી હોય, જ્યારે એનો સાચો સમય છે વાપરવાનો, ત્યાં સુધીમાં એ પેશન્ટને એ દવાથી રેઝિસ્ટન્સ આવી જાય છે.
હમ
કારણ કે એ જ્યારે દવા લે છે તો એને આખો ડોઝ નથી મળતો, એ આસપાસની મેડિકલમાં મળે ત્યાં આગળ એને કહે કે 2 દિવસ લઈ લે એટલે સારું થઈ જશે.
હમ હમ
પણ જે એન્ટીબાયોટિક છે એ એન્ટીબાયોટિક એના પ્રોપર સમય માટે આપણે આપવી જોઈએ.
દર્શક મિત્રો, જે રીતે સેલભાઈએ વાત કરી આપણને કે આપણી જે ટેવ છે મેડિકલમાંથી દવા લેવાની, એ ટેવ ખોટી નથી, પણ એ તરીકો જે છે આપણો એ ખોટો છે. એટલા માટે કે એક બે દિવસ પૂરતી દવા લેવાથી સારવાર જે છે એ યોગ્ય રીતે થતી નથી. ઉપરથી આપણી તકલીફ વધી જવાની, 2 દિવસ પછી પાછી થઈ જવાની એવી સ્થિતિ રહેલી છે. સેલભાઈનું સ્પષ્ટ કહેવું છે કે આ જે તરીકો છે એ બરોબર નથી. પૂરતી સારવાર આપણે લેવી જોઈએ, જેથી સારવાર જે છે એ સફળ રીતે થાય અને આપણે ઠીક પણ જલ્દી થઈએ. હા સેલભાઈ, આની વેક્સિનની પણ ખૂબ ચર્ચા જોવા મળી છે અમને કે આની કોઈ વેક્સિન પણ છે, વેક્સિન છે તો કોણ લઈ શકે?
એટલે આજે છે એ ઇન્ફ્લુએન્ઝા નામનો વાયરસ છે.
હમ
ઇન્ફ્લુએન્ઝાની અંદર બધી જ વસ્તુ આવી ગઈ તમારી.
હમ
તમે જે H1N1 જે સ્વાઇન ફ્લૂનું નામ બી લો છો, એ બધી જ ઇન્ફ્લુએન્ઝા. એટલે આ જે છે એ ઇન્ફ્લુએન્ઝા વેક્સિન છે, એ દર વર્ષે લેવી જોઈએ.
હમ હમ
એક આ છે, બીજું હિપેટાઇટિસ છે અને એક ત્રીજું ન્યુમોકોકલ છે.
હમ
આ ત્રણ વેક્સિન એવી છે કે જે એલ્ડરલી એટલે 50 વર્ષથી ઉપરના લોકો.
હમ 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 દર્શક મિત્રો, જે રીતે સેલભાઈ આપણને વાત કરી રહ્યા છે, હા, આપ આપની વાત પૂરી કરો.
એક જ મિનિટ. હા, સોરી. એટલે હું એવું કહેતો હતો કે આ જે વેક્સિન છે એ વેક્સિન તમે બધાએ લેવી જોઈએ, પણ એલ્ડરલી જે છે એટલે 50 વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિ, એ લોકોએ તો ખાસ કરીને દર વર્ષે આનો એક શોટ લઈ જ લેવો જોઈએ.
હમ હમ
અને બાકી જે યંગસ્ટર, જે 18 વર્ષથી લઈને 40-45 વર્ષ સુધીના હોય, એમાંથી કોઈને જો અસ્થમા હોય, શ્વાસની તકલીફ હોય, દમાનો પ્રોબ્લેમ હોય કે આવી કઈ બી બીજી પ્રકારની કોઈ બી ફેફડાને લગતી બીમારી થઈ હોય કે હમણાં જ જે ગયેલો કોરોના જેની અંદર સિવિયર એ લોકો માંદા પડ્યા હોય, તો એ બધા લોકોએ બી દર વર્ષે એક આની ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન લઈ લેવી જોઈએ.
હમ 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 સેલભાઈ, આપે જે રીતે વેક્સિનની વાત કરી, આ ત્રણ વેક્સિન ગણાવી અમને, આ વેક્સિન પૈકી બાળકો માટેની જે વેક્સિન જે છે, આ ત્રણમાંથી કોઈ પણ વેક્સિન આની જ છે અને બાળકોને આપણને કઈ રીતે અપાવી છે?
ના, બાળકોનું તો જે ઇમ્યુન આપણે બાળકોને વેક્સિનેશન શોટ લાગતો હોય છે જે 5 વર્ષ સુધી, એની અંદર આ બધી જ વેક્સિન્સ આવી જાય છે, એટલે એ લોકોમાં તો ખાસ કરીને આવી કંઈ ચિંતા કરવાની જરૂર પડતી નથી.
હમ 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 જેમ કે મોટી વયના, જેમ કે આપણે વાત કરી, જેમ કે આપણે છીએ, જેમ કે 18થી ગણીને 40 સુધી ગણીએ સેલભાઈ, તો એ લોકો માટે કેટલી વેક્સિન એક જ છે એમના માટે પણ?
આમ 2 શોટ મિનિમમ, એટલે WHO કહે છે કે 2 શોટ, પણ જેમ આપણે ઇન્ડિયામાં રહીએ છીએ તો હું એવું બી માનું છું કે એક શોટ બી લઈ લે તો ઘણું સારું છે.
એ એક વર્ષમાં એક ઇન્જેક્શન આપણે એકદમ ફિટ વ્યક્તિ પણ લઈ શકે સેલભાઈ?
એટલે એકદમ ફિટ વ્યક્તિએ બી આમ તો લેવું જ જોઈએ.
એવું રેકમેન્ડ કરે છે. પણ જો ઘણા બધા હિન્દુસ્તાનની અંદર આ બધી દવાઓ માટે થઈને અમુક ચર્ચાઓ આવતી હોય છે, જે માટે થઈને લોકો ઘણીવાર દવાઓ નથી પ્રેફર કરતા.
હમ હમ
તો હું ફોર્સફુલી નથી કહેતો, પણ કરે તો સૌથી સારામાં સારું છે. આ વસ્તુથી એ લોકો બચી શકે એમ છે.
હમ હમ સેલભાઈ, કોઈ આપણે જાણતા હોઈએ છીએ કે આપણા સામાન્ય લોકો એવું માનતા હોય છે કે કોઈ પણ બીમારી થઈ જાય તો એને બેસ્ટ સારવાર મળી જાય તો એને જલ્દીથી ઠીક થઈ જાય. તો આની એક સિઝનલ આ જે ફ્લૂ છે એના માટે પણ બેસ્ટ દવા કોઈ છે ખરી?
એવી કોઈ બેસ્ટ દવા નથી, પણ મારા પ્રમાણે હું જે માનું છું ને હું જે મારા પેશન્ટ્સને કહું છું એ જેમ મેં પહેલાં બી કીધું કે આપણે ઇન્ડિયામાં લોકો દવા લેવા માટે એટલું માનતા નથી, તો હું એવું કહું છું કે આના માટે નાસ સૌથી સારામાં સારી છે.
હમ હમ
ગરમ પાણીનો નાસ આપણે કહીએ, બાફ, એ ગરમ પાણીનો નાસ રેગ્યુલર રોજ લેવો જોઈએ બધાએ, અને એ નાસ દિવસમાં 2 થી 3 વાર લેશે તો એનાથી ઘણો આરામ મળશે એમને.
હમ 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 સેલભાઈ, એક પ્રશ્ન મારી પાસે થોડોક છે કે પેરાસિટામોલ દવા જે છે એ આપણે સામાન્ય રીતે લોકો એવું જાણતા હોય છે, અમને બી એવું માહિતી છે અમારી પાસે પણ અધૂરી હોઈ શકે, કે એનાથી હાથ પગ દુખાવા જે છે એ પ્રકારની તકલીફ એનાથી દૂર થઈ જતી હોય છે. તો આ જે તકલીફ આપણે સિઝનલ ફ્લૂની તકલીફ જેને છે લોકોને, સામાન્ય લોકોને, એ લોકો માટે પેરાસિટામોલ ચાલે ખરી?
જો પેરાસિટેમોલ આમ લેવાય, હું ના નથી પાડતો પેરાસિટેમોલ, હું બી મારા પેશન્ટ્સને પેરાસિટેમોલ આપું છું, પણ એની બધી કન્ડિશન જોઈને આપવી જોઈએ, કારણ કે પેરાસિટેમોલના ઘણા બધા સાઈડ ઇફેક્ટ્સ બી છે.
હમ હમ
જો ગણતરી કરતાં વધારે બી દવા લઈ લીધી તો એના લીધે પોઈઝનિંગ બી થઈ શકે છે, એટલું બધું હાનિકારક બી છે. એટલે બને ત્યાં સુધી લેવી હોય તો એક ડોલો ગોળી દિવસમાં તમે પૂછ્યા, ડૉક્ટરને પૂછ્યા વગર દિવસમાં એક ગોળી લો, પણ જો એક ગોળીથી વધારે લેવી પડતી હોય તો તમે પ્લીઝ જઈને તમારા ડૉક્ટરને મળો.
હમ હમ દર્શક મિત્રો, શૈલભાઈ ઉપયોગી સલાહ આપણને આપી રહ્યા છે. બેફામ દવા લેવાથી પણ તકલીફ વધી શકે છે, ફૂડ પોઈઝનિંગની તકલીફ છે એ વધી શકે છે. ફ્લૂના અંગે પણ શૈલભાઈ અમને કંઈ એવું જાણવા મળ્યું છે કે આના પણ કોઈ તબક્કા રહેલા છે, કોઈ સ્ટેજ છે, આના પણ કોઈ સ્ટેજ રહેલા છે ખરા?
બેઝિકલી સ્ટેજ ના હોય, પણ it's just કે એનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય, એટલે તમે કોઈકને મળ્યા તો એવું નથી કે તરત જ તમને એના સિમ્ટમ્સ કે એની જે આપણે કહીએ ને લક્ષણો તમને તરત દેખાઈ જાય.
હમ હમ હમ
ઘણા બધા લોકો, અમુક લોકોને ત્રીજા ચોથા દિવસે લક્ષણો દેખાય, અમુક જે થોડા હેલ્ધી લોકો છે એમને ચોથા પાંચમા દિવસે કે સાતમા આઠમા દિવસે દેખાય.
હમ
તો એવી રીતે અલગ અલગ ટાઈમે લક્ષણો દેખાય. એવા કોઈ સ્પેસિફિક સ્ટેજ નથી કે જેનાથી તમે એવું કહી શકો કે આ માઇલ્ડ, મોડરેટ, એવું કંઈ નથી. પણ જેમ હું કહું છું કે તમારા 5 દિવસ કરતાં વધુ થઈ જાય કે તમને બિલકુલ આરામ ના મળ્યો હોય તો તમારે 100% જઈને તમારા ડૉક્ટરની એકવાર સલાહ લેવી જોઈએ.
હમ હમ શૈલભાઈ, આ તકલીફ જે છે સિઝનલ ફ્લૂની એ કોઈ ગંભીર સ્થિતિ આપણને ઊભી કરી શકે ખરા બેદરકારીના કેસમાં?
હા, જેમ કે મેં કીધું ને કે નાના છોકરા અને આપણા જે બુઝુર્ગ, આપણે જે એલ્ડરલી આપણે વ્યક્તિઓ કહીએ, એ લોકોની અંદર 100% ઇમ્યુનિટી થોડી લોઅર સાઈડ પર હોય. એટલે આગળ જતાં જેમ કોરોનાએ કહ્યું હતું કે ફેફસાની અંદર ઇન્ફેક્શન વધારે કરી દીધું હતું, એટલે એવી રીતે એક ન્યુમોનિયાનો પેચ બનાવીને ન્યુમોનિયા થવાની શક્યતાને એના લક્ષણો વધારી દે છે. એટલે આને અમુક વસ્તુને બહુ લાઇટલી ના લેવું જોઈએ.
જેમ કે આ સિઝનની અંદર સેહલભાઈ, કોઈ આપણા દર્શક મિત્રો, બાળકો પણ આવી ગયા, અમે આવી ગયા, અમને કોઈ એવી સલાહ આપવી હોય આપને કે આ તકલીફથી અમે સિઝનલ તકલીફથી બચી શકીએ, આ લાંબી ખાંસી, તાવના કારણે આપણી લાઈફસ્ટાઈલ જે રીતે ખોરવાઈ જાય છે, કામ અટકી પડે છે, ઓફિસમાં રજા પાડવી પડે છે જેમ તેમ કરીને, તો આ કઈ રીતે એને અમે કઈ રીતે અટકી શકાય?
જો કાળજી રાખવાની એક તો સૌથી પહેલાં કે જેમ મેં સમજાવ્યું કે સીધો હાથ નહીં મિલાવવાનો.
હમ
આપણે કોઈને દૂરથી બી જય શ્રી કૃષ્ણ તો કહી જ શકીએ છીએ, સારું જ લાગે, બરાબર.
હમ
બીજી વસ્તુ કે તમે બહારથી કશે બી જે બહારથી ઘરની અંદર પ્રવેશ કરો તો પોતાના હાથ પગ વ્યવસ્થિત રીતે સાફ કરી દેવાના.
હમ
નિયમિત રીતે વિટામિન સી જે છે એ રેગ્યુલર રોજ તમે દવાના તરીકે એક ચૂસવાની ગોળી આવે છે, જે આપણે લોકો ઝીંક અને વિટામિન સી, આ બે વસ્તુ કોરોનાના ટાઈમમાં લોકો બહુ યુઝ કરતા હતા, એ વસ્તુની લોકોએ યુઝ કરવો જોઈએ.
હમ
અને એના સિવાય ત્રીજી વસ્તુ કે ગરમ પાણીનો બાફ લેવાનો. આ સૌથી સારામાં સારા ઘરેલું નુસ્ખાઓ છે દવા વગરના, જેનાથી આપણે પોતાની જાતને આ લાંબી બીમારી કે લાંબી માંદગી અવોઇડ કરી શકીએ.
હમ હમ હા સેહલભાઈ, એક પ્રશ્ન મને એ પાસે એવું પણ આવ્યો છે કે આ સિઝનલ તકલીફ માનો કે થઈ જાય તો કોઈ એવો ખોરાક આપણે ટાળવો જોઈએ જેનાથી આ તકલીફ વધી જાય ખરી?
એટલે હું પહેલેથી એક વસ્તુ કહું જ છું કે તીખી તળેલી વસ્તુઓ, ચીકણી વસ્તુઓ જે હોય એ બધી જેટલી ટાળો એટલું તમારે વધારે સારું, કારણ કે જે બહારનું તેલ હોય એ ડીપ ફ્રાઈડ આમ બી તમારા શરીરને નુકસાન કરવાનું છે, પણ જ્યારે શરદી ઉધરસ ને બધું થયું હોય ત્યારે એ ગળાને ઇરિટેટ કરે ને એના લીધે ગળું વધારે છોલાય.
હમ
એ વસ્તુઓ બને એટલી વધારે અવોઇડ કરીએ તો એ વધારે સારું પડે.
હમ હમ સેહલભાઈ, આપને ફાસ્ટ ફૂડનો શોખ છે?
અરે મને ઘણો શોખ છે, પણ હું કંટ્રોલ બહુ કરું છું આના લીધે થઈને.
તો અમારી જે યુવા પેઢી છે એ લોકો પણ કંટ્રોલ કરી શકતી નથી, કેમ કે એમને ચાલે એવું નથી ફાસ્ટ ફૂડથી, તો આ સિઝનની અંદર એમને તકલીફ આના કારણે આ વધી જાય ખરી?
100% વધે, હું એ જ તો કહું છું. અને પ્લસ આપણે લગ્નોમાં બી જે ખાઈએ છીએ એના લીધે બી ઘણા બધી વસ્તુઓની તકલીફ પડે, કારણ કે તેલ ને બધું જે વપરાય છે આપણને ખબર નથી હોતું કે કેવું વપરાય છે. એટલે હું એવું 100% માનું છું કે લિમિટમાં થોડું થોડું ખાવું જોઈએ એમ.
હમ બહારની ચીજો જે આપણે ખાવાની આપણે સેલભાઈ ટેવ પડી ગઈ છે. સામાન્ય સંજોગોમાં હવે કોર્પોરેટ જગતની અંદર પતિ પત્ની ઘરના બીજા ઘણા મોટાભાગના લોકો નોકરી કરતા થયા છે. પરિસ્થિતિ મુજબ મોંઘવારી ખૂબ આસમાને છે, એ હિસાબે તો ઘરમાં બે ચાર લોકો કમાતા હોય તો જ એ લોકોને ચાલે એવી સ્થિતિ થઈ છે. અને જ્યારે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય ત્યારે સ્વાભાવિક છે કે ઘરમાં કોઈ જે નોકરી કરનાર લોકો છે એ લોકો પાસે તો સમય ના હોય, લેડી બી નોકરી કરતી થઈ છે, તો આવા સંજોગોમાં બહારથી જે જમવાની આપણા મંગાવવાની ટેવ એક પડી રહી છે દિન પ્રતિદિન, આ ટેવને આપ કેટલી હદ સુધી યોગ્ય માનો છો?
અરે બહુ સાચી વાત છે.
એક ડૉક્ટર તરીકે અમે આપની પાસેથી સલાહ મેળવવાની અમારી ઈચ્છા છે.
એટલે આમાં હું એવું કહું છું કે જો બિઝી લાઈફસ્ટાઈલ છે અને તમે પણ ઘરમાં કંઈક એક જ વસ્તુ તમે, આપણે ક્યાં કહીએ છીએ કે 56 ભોગ રોજ બનાવો ને રોજ જમાડો, કંઈક એક વસ્તુ બી તમે બહારથી બી મંગાવશો તો એક કે બે જ વસ્તુ મંગાવશો, તો એવો પ્રયત્ન કેમ નથી કરતા કે એ જ વસ્તુ આપણે ઘરે બનાવીએ ને ખાઈએ?
હમ હમ
એકાદ વસ્તુ છે, થોડોક અડધો એક કલાકનો ટાઈમ કાઢવાનો છે, એ કાઢીને થોડોક ટાઈમ આપણે એમાં આપી દઈએ તો આપણા બધાના શરીર ઘણા ઘણા સારા થઈ શકે એમ છે.
હમ હા સેલભાઈ, એક પ્રશ્ન બીજો આવો જ છે,
હું બી આવ્યો એમાં, હું બી આવ્યો.
એક પ્રશ્ન બીજો બી એવો છે, લેડીઝો માટે ખાસ છે, મારી પાસે સવાલ વધારે છે. આપણે પાણીપુરીના શોખીન ખૂબ છીએ અમે બધા લોકો, આપ પણ, આપને મેં જોયા નથી પણ લોકો બહુ,
અરે હું બી જોરદાર ભાવે આપણને પાણીપુરી, એમાં બી પેલી રગડાવાળી બહુ ભાવે.
તો એમાં જે પાણીપુરી છે, બેબી છોકરીઓ આપણે જોતા હોઈએ સાંજે જે છે નોકરીથી છૂટે છે, એ લોકો એના ઉપર ભીડ વધારે જોવા મળતી હોય છે, તો એમના માટે આ ખતરો ખરો આનાથી કોઈ?
હા, એટલે અગેન કે મેં કીધું ને કે એ જગ્યાએ એક લારી ઊભી છે તો લારી પર 10-15 લોકો જ ઊભા છે, એમાંથી જો કોઈ એક જણને બી હશે તો તમને થવાની શક્યતા વધી જ જવાની છે.
હમ
અને ભૂલથી બી જો પાણીપુરી આપવા વાળાને થઈ ગયું તો તો મજા આવી ગઈ.
હમ <laughs> તો આપણે સેલભાઈ પાણીપુરી જે છે એ ટાળી શકાય ખરી આ સિઝનમાં?
હું કહું છું કે ટાળવા કરતાં બી જે પ્રોપર હાઇજીન સાથે કોઈ આપતું હોય તમને, કદાચ ગ્લવ્સ, જે જગ્યાએ ગ્લવ્સ સાથે તમને પાણીપુરી આપતું હોય કે તમને એવું દેખાય છે કે આ માણસ સામેવાળો ચોખ્ખો છે, એને શરદી ઉધરસ નથી, તો તમે ત્યાં આગળ ખાઓ તો એ ચાલે છે. બાકી સૌથી સારામાં સારું અગેન ઘરે બનાવીને ખાઓ ને પાણીપુરી, મજા આવી જશે.
દર્શક મિત્રો, સેલભાઈની સૂચના છે, આપણી જે ટેવ છે, ખાસ આપણી જે ફેવરિટ ડિશ છે, આપણે ગણીએ છીએ કે પાણીપુરી વગર આપણે ચાલે નહીં. સાંજે ઓફિસથી છૂટ્યા વગર છૂટતી વેળા આપણે ખાતા હોઈએ છીએ. ખાસ કરીને છોકરીઓ તો આપણને ખૂબ જોવા મળતી હોય છે કે એના વગર એ ઘરે જતી નથી મોટાભાગના કિસ્સામાં. તો એમને સેલભાઈની સલાહ છે કે હાઇજીન જે છે એ હાઇજીન ઉપર આપણે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. માનો કે કોઈ સંજોગો એવો બેઠે કે પાણીપુરી જે વેચે છે એને જ થયેલી શરદી હોય તો એ આપણને 100% હેરાન કરી કાઢશે અને આપણે બીમાર થઈશું, ઓફિસમાં રજા પડશે. આ પ્રકારની સ્થિતિ રહેલી છે, જેથી હાઇજીન જે છે એનું તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ. બાળકો માટે કોઈ સલાહ સેલભાઈ, આપણા પાસે સમય ઓછો છે, બાળકો માટે કોઈ સલાહ અને પેરેન્ટ્સ માટે કોઈ સલાહ? બીજી વખત હું એટલા માટે કે આ સિઝન જે છે એ કાળજી માંગી લે એ પ્રકારની છે, તો આપની દ્રષ્ટિએ કયા એવા સૂચન અમને બે જે અમે રોજ ફોલો કરીએ?
બસ એક તો નાના છોકરાઓના કાન ઢાંકવા જોઈએ, સ્વેટર પહેરાવવા જોઈએ, બરાબર?
હમ હમ
એટલું વસ્તુ ઘરના લોકોએ ધ્યાન રાખવાની. અને છોકરું જો બહારથી રમીને આવતું હોય તો એને પ્રોપર હાઇજીનથી હાથ વાથ સરસ રીતે ધોઈ લીધા, હાથ પગ સરસ રીતે ધોઈ લે, એ વસ્તુ કરી લે, એ સૌથી સારામાં સારી વસ્તુ છે એમ.
સેલભાઈ, અમારી પાસે સવાલ તો બીજા આવે છે, થોડા ફાસ્ટ ફૂડવાળા સવાલ વધારે આવે છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર સીઝનલ ફ્લૂની વિષય ઉપર વાત કરી રહ્યા હતા. સીઝનલ ફ્લુ હાલના સમયની અંદર દરેક ઘરની અંદર તકલીફ થયેલી છે. લાંબી ખાંસી, તાવ, હાથ પગ દુખવાની તકલીફ, ગળામાં બળતરાની તકલીફ, આ પ્રકારની સિઝન હાલમાં ચાલી રહી છે. સેલભાઈએ જે રીતે કીધું એ પોતે પણ બહારની ખાવાની ચીજના શોખીન છે, પણ શરત એ છે કે પ્રોપર જે હાઇજીન જે છે એને આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. બહારની ચીજો હાલમાં ટાળવાનો સમય છે. સાથે સાથે બાળકો માટે સલાહ એમને એ આપી કે બાળકોના કાનમાં ઢાંકીને આપણે રાખવાના જરૂર છે, ગરમ વસ્ત્રો બાળકોને પહેરવા જોઈએ. મોટા લોકો માટે પણ એ સલાહ છે કે ડિસિપ્લિન સાથે લાઈફ હાલમાં જીવવાની જરૂર છે, કેમ કે આ સિઝનની તકલીફ જે છે એ ઘણી વખત હેરાન કરી દેતી હોય છે, લાંબી તકલીફ છે. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર સીઝનલ ફ્લુ જે છે, જે ખૂબ મોટી સંખ્યામાં દરેક ઘરની અંદર ઘણા બધા લોકોને થતી તકલીફ છે, તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.